મારું નામ ભીખાભાઈ કવાભાઈ પાટડિયા. હું રતનપર વાલ્મીકી વિસ્તારમાં રહું છું, અનુસૂચિત જાતિ વિસ્તારમાં રહું છું. અમારા સમાજની, અનુસૂચિત જાતિ સમાજની દીકરીઓને જે ધોરણ 8થી 12ના જે સ્કૂલમાં સાયકલો આપે છે, એ આજની તારીખ સુધી આપી નથી. જ્યાં ત્યાં વિસ્તારોમાં સાયકલો પડી છે, એ ભંગાર હાલતમાં થઈ રહી છે, તો એ આપી દેવી જોઈએ. છોકરીઓને અત્યારે મોંઘા ભાડાની રિક્ષાઓમાં જવું પડે છે, કાદવ કીચડ કૂદીને જવું પડે છે. તો આ રિક્ષા તાત્કાલિક આ છોકરીઓને, દીકરીઓને સાયકલો મળે એવી અમારા સમાજની, અનુસૂચિત સમાજની માંગણી છે.
નામ કલ્યાણભાઈ રામજીભાઈ વાઘેલા. હું રતનપર સુરેન્દ્રનગરની અંદર રહું છું. મારા એક વિદ્યાર્થીની માટે કે આજે નાની નાની છોકરીઓ છે એના માટે કીટ આજથી 2-2.5 વર્ષ પહેલાં આપેલી હતી આજે સાયકલની. તો જે સાયકલ આપે છે છોકરીઓને કે દીકરાઓને ભણવા માટે, તો સાહેબો અત્યારે 2-2.5 વર્ષથી મળતી નથી. તો એના માટે એમને રિક્ષામાં કે અથવા હાલીને જવું પડે છે. આ માટે જો સરકાર જો આ પડતર જે પડ્યું છે સાયકલો વિતરણ કરી અને એ આપે તો એના માટે વધારેમાં વધારે સારું છે. દીકરીઓનો લાભ મળે અને દીકરીઓને ભણતર બગડે નહીં સાહેબો. બીજા નંબરમાં કે અત્યારે 50 રૂપિયા કે 25 રૂપિયા રિક્ષા ભાડું દેવું પડે છે, તો એના માટે તો સાયકલનું વિતરણ કરે એના માટે સારું છે સાહેબ. આપ સાહેબને વિનંતી છે.